કે 10 કિલોના બોક્સની અંદર કેટલી કેરી આમાં હમાય એ
વધારે છે મારે ગણિતમાં 89.
ના ના ના, ગણિતમાં તારે વધારે છે જ નહીં. કેટલા છે? રાજકોટ જોતી તો મોકલાઈ દો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો અત્યારે 5 વાગી ગયા છે ને અમે છે ને ઉપર અગાસી આવી ગયા છે. કાલે તમને વિડીયોમાં બતાવ્યું હતું ને અમે કે કેરી લેવા માટે અમે મારા ફઈના ઘરે ગયા હતા આંબાના બગીચામાં. તો એ કેરીના બોક્સ જો અહીંયા લાઈનમાં ગોઠવી દીધા છે ને, આ કાચી કેરી છે તો આપણે એને પકવવી પણ પડશે, એમનેમ તો કાચે કાચી નહીં ખવાય. એટલે હવે છે ને અમે ઉપર દાબો નાખવા આવ્યા છીએ કેરીનો. કા નરેશ?
હા, એટલે આ બધા એટલા બોક્સ જોઈને તમે એમ ન રાખતા સમજતા કે આ વેચવા બેઠા છે, દુકાન નાખી છે. અત્યારે આમાં દુકાન નથી નાખી, અમારે અત્યારે દાબો નાખવાનો છે, તો એની અત્યારે તૈયારી ચાલુ છે.
એટલી કેરી તો અમારે થશે ને, એટલી કેરી તો અમારે 2-3 જણાને તો માન થશે. કા નરેશ?
બે ત્રણ જણા નહીં, આ જલપા એકલી થાય માણ માણ એટલી તો. એટલે બીજે તો
મારે છે ને મને કેરી બહુ જ ભાવે, એટલે મારા માટે થઈને તો હજી 2-3 બોક્સ તો હું જ ખાઈ છે, મને એવું લાગે છે.
વાંધો નહીં, ભલે ખાઈ ખાઈને થતા હોય. આમાં દરવાજા પહેલા બીજા મોટા કરવા પડે અમારે, વાંધો નહીં. અત્યારે જે આપણે કરવાનું છે કામ એ આપણે કરી લઈએ. કેરીને આપણે ગોઠવવાની છે તો ગોઠવી લઈએ. તો હાલો જલ્દીથી આપણે છે ને કેરીઓ ગોઠવવાનું શરૂઆત કરી દઈએ, કેમ કે કેરીઓ જાજુ છે એટલે થોડીક વાર લાગશે વધુ આપણે. એટલે હવે અહીંયા આપણે ટાઈમ લેપ્સ મૂકી દઉં કે મજા આવશે તમને એ જોવાની. બરોબર શું કેવું?
બરોબર છે.
ચાલો તમે વર્ગી પડો. ચલો તો અત્યારે કેરી ગોઠવવાનું કામ અહીંયા જોરો શોરોથી ચાલુ છે ને ઓલમોસ્ટ અહીંયા અડધું પૂરું થઈ ગયું છે. પણ મને એક આમાં આઈડિયા એવો છે કે આપણે જો આ બોક્સ છે ને એ 10 કિલોનું છે. જો કે 10 કિલો નથી, આપણે આપણા ઘરના અહીંયાથી જ લઈ આવ્યા, એટલે આ 12 કિલોની ઉપર હશે, 10થી ઉપર જ હશે, 12 કિલો જેટલું હશે.
10 કિલોથી વધારે
તોય પણ આપણે આમાં ચેક કરી લઈએ કે 10 કિલોના બોક્સની અંદર કેટલી કેરી આમાં હમાય એ આપણે ચેક કરી લઈએ. અને આપણા કામમાં મદદ કરવા માટે અહીંયા દિત્યાબેન પણ આવી ગયા છે. જો આટલા બધા બોક્સ એને બધા ગોઠવા છે, બરોબર ને દિત્યા? ચાલો તો અહીંયા હું કેરી ગણવાનું શરૂઆત કરી દઉં. તારે ગણિતમાં નતા માર્ક્સ વધુ?
વધારે છે મારે ગણિતમાં 89.
ના ના ના, ગણિતમાં તારે વધારે છે જ નહીં. કેટલા છે?
89 ઉપર માર્ક છે મારે ગણિતમાં.
કેટલામાં ધોરણમાં?
દસમામાં કે દસમામાં
10માં? હા, 10મામાં ને મારે 12મામાં 98 માર્ક્સ છે આંકડા શાસ્ત્રમાં.
આંકડા શાસ્ત્રમાં.
હા, તે આંકડા શાસ્ત્ર ગણિત કરતા ઓછું. અત્યારે જો અહીંયા અમારે ગણતરીમાં બાજણું થઈ ગયું.
હા,
આ જલપા કે લાવો હું ગણું, તમારું ગણિત નબળું છે મારું. આપણે પછી એક દિવસ છે ને રિઝલ્ટ બતાવીશું બધાને. હાલો અમે ગણવા દે આને.
48 કેરી છે, ફટાફટ ગણી દીધી મિનિટમાં.
48 કેરી જો ભાઈ. હા, તો એમાં કઈ મશીન આવી ગયા. મશીન કોને કહેવાય?
48 કેરી નીકળી 10 કિલા બોક્સમાં.
10 કિલોમાંથી 48 કેરી નીકળી નોર્મલી 35.
પછી એમાં છે ને આમ શું કહેવાય કે થોડું ઘણું આડેગાળ આડાઅવળું થાય, કેમ કે ફળ પ્રમાણેનું વજન હોય. અમુક ફળ મોટા હોય તો ઓછી કેરી આવે, ઓછા નંગ આવે, અને અમુક ફળ જો નાના હોય તો થોડાક વધારે ફળ આવે એમ.
પણ એવું આમાં છે ને પાછું એવું હોય છે કે અમે અહીંયાથી ડાયરેક્ટ આમ ભરીને લઈએ આવે, એટલે 10 કિલો નહીં, આ 10 કિલો ઉપર જ છે, 12-15 કિલો, 12 કિલો ઉપર.
હા, વજન કે એવું કઈ કર્યું નતું કા,
હા, એટલે 12-13 કિલો જેટલું હોય છે.
અંદાજે ભરી લીધી હતી
ચાલો તો આપણે ગોઠવવામાં છે ને 6 બોક્સ હતા, એમાંથી 5 ગોઠવાઈ ગયા છે ને એક બોક્સ અહીંયા વધ્યું છે, એટલે એ આની ઉપર આપણે ગોઠવી દઈએ, કેમ કે બધી બીજી બે બે જગ્યાએ ધાબા નાખવા એક બોક્સ માટે, એના કરતા આપણે આની ઉપર જ ગોઠવી દેવું.
5 બાકી છે.
ને થોડોક ટાઈમ પછી કદાચ એક કામ કરીએ, અતુલને ફોન કરીને પૂછી લો, એને રાજકોટ જોતી હોય તો મોકલાઈ દો.
એક બોક્સ મોકલાવી દેગા, અત્યારે જ ફોન કરો ને પૂછી લો.
હા ચાલો, તો કેરી ગોઠવવાનું કામ પૂરું થઈ ગયું છે અને અતુલને મોકલવાની હતી, અત્યારે માંડી વારી છે કે થોડોક ટાઈમ પછી ક્યારેક કહે ત્યારે આપણે મોકલશું. એટલે આપણે એને પણ અહીંયા ગોઠવી જ દીધી છે, એ બીજા બોક્સ હતું એને ઉપર ગોઠવી દીધું છે, બરોબર ને? પાછું જે રૂમ હતો એમ પાછો આપણે સરખો કરી દીધો. ચાલો તો અમે છે ને કેરીનો દાબો નાખીને પછી વેરાવળ ગયા હતા.
હા, વેરાવળમાં છે ને થોડી ઘણી ઘરની વસ્તુ પૂરી થઈ ગઈ હતી તો એ બધી લેવાની હતી. તો અમે જો મોલમાં ગયા હતા ને અત્યારે કેટલા વાગી ગયા છે, 11:45 જેવું થઈ ગયું છે. થોડું ઘણું કામ હતું એ કામ કર્યું એટલે મોડું થઈ ગયું છે. તો તમને બતાવે કે અમે શું શું શોપિંગ કરીને આવ્યા છીએ.
ચાલો તો આપણે જલ્દીથી ડેકી ખોલી લઈએ. જો કે આપણે અહીંયા એક સ્પેશિયલ વિડીયો પણ બનાવ્યો છે, એ અલગ વિડીયો બનાવ્યો છે, એ તમે ચેનલ ઉપર જોઈ લેજો, એ વિડીયો કાલે આવી જશે.
જો આટલી બધી આપણે ઘરની વસ્તુ છે ને એ લઈ લીધી છે. વધારે પડતો તો નાસ્તો જ છે આમાં
હજુ તો થોડુંક આપણે મોડું થઈ ગયું હતું અને તો મોડું થઈ ગયું હતું, બીજે દુકાને જવું હતું.
બાકી રહી ગયું છે. હા, કેમ કે આપણે છે ને મોડા મોડા ગયા હતા, અહીંયાથી જ 7:30 જેવું થઈ ગયું હતું, એટલે મોડું થઈ ગયું હતું. તો મોલમાં ગયા અને આટલી શોપિંગ કરીને તો ઘણું મોડું થઈ ગયું. પછી નાસ્તો કર્યો અને એવું બધું કર્યું ને તો 11 જેવું વાગી ગયું હતું. એટલે પછી આપણે છે ને સીધા ઘરે જ આવી ગયા, નકર અમારે છે ને હજી બીજા મોલમાં વિઝિટ કરવી હતી, ત્યાંથી થોડીક વસ્તુ બાકી રહી ગઈ છે લેવાની. તો હવે છે ને હું ને નેહા બે સ્કૂટી લઈને જાશું ને તો ત્યારે લેતા આવશું.
હા, કેમ કે પછી આપણે સાવ નવરા ન હોય, થોડું ઘણું કામ ધંધો કરવાનો હોય ને એટલા માટે હું આ બેન કે ફેરવતો જ નથી.
તો એનો મતલબ કે હું હાવ નવરી જ છું એમ થયો ને એનો મતલબ.
હા, તો આખો દી રખડતા હોય એવા જ હોય ને.
ના, હું કઈ કામ નથી કરતી, રખડું જ છું.
સારું હાલો તો આપણે છે ને હવે શું કરવાનું છે, આ બધાને છે ને સબલામાં લઈને ઘરમાં મૂકી દઈએ અંદર, આમાં આમાં ન રાખાય. ચાલો હાલો જલ્દીથી હવે
હાલો તો ગોઠવી. હાલો, આ બધા આપણા બધા જે પ્લેયર્સ છે બધાને કહી દો.
વાંધો નહીં. હાલો તો હવે છે ને બધું સામાન જો એટલો છે, આ બધું નોર્મલ જ આપણે જે ઘર વખરીનો સામાન હોય એ બધું છે, સોડા ને બિસ્કીટ ને વેફર ને એવું બધું છે. અટાણ નો મળે હો ભાઈ, ગરમ છે
એકમાં છે ને આમાં નાસ્તો એકમાં ભર લે, એકમાં કરિયાણું. ગરમ છે, ઠંડી તો થાય છે, મૂકે ફ્રીજમાં.
એ ત્યાંને કઈ હાથમાં વાર લાગશે, અત્યારમાં નહીં થઈ જાય. હવે આપણે આ વિડીયોને પણ અહીંયા કરી દઈએ એન્ડ.
તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.